જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. ને આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈને બહાર આવી ગયા હતા અને આપણે બધા ભાઈબંધો બેઠા હતા અને એમનો ફોન આવ્યો હતો કે આવ મળવા, એટલે આપણે અહીંયા જવું છે મળવા અને થોડીક નવરી કરશું, મજા આવશે બ્લોગમાં. બ્લોગ થોડોક બન્યા રહેજો. અને આ રહ્યું આપણું બાઇક, બરોબર? થોડું બ્લોગમાં રહેજો એટલે થોડુંક આમ ધડાકા ભડાકા થોડુંક તમને દેખાડીએ. આ છે અલ્લાહ રખા હોટલ મારા ગામની. અમે જઈએ છીએ પંપે, એના પંપ દેખાય સામે, પંપે જ આપણે જવાનું છે. આ આપણે આવી ગયા પંપે અને આ છે આપણે મુકેશભાઈ બેઠો બેઠો બંકો. બરોબર બને. ધંધીનો કરો ધંધીનો.
ऐसा मत करो किसी का।
ઓલી પનોતી જાય છે, પનોતી ગામની અમારે ખાસ માણસ તો જાય ત્યારે વ્લોગમાં જવા કરે બબડા. અમારો એક માણસ ખોવાણો હે, હે આને કહેવાય, શું કહેવાય એને?
પૈસા ખોવાના, પૈસા પૈસા ખોવાના, દસ રૂપિયા ખોવાઈ ગયા.
હે કોના એવું હે? હે હે ભૈયાના દસ રૂપિયા ખોવાણા, હેડો ગોતવા જઈએ. શું ખોવાણું? દહ નો સિક્કો ખોવાણો ભયા, દહ નો સિક્કો ખોવાણો હે. એ આ ભાઈ નો દહ નો સિક્કો ખોવાણો ને ભાઈ રાડું કાલે રો.
ભાઈનો દાનો ખોવાનો છે, ગોતે એનો ભલે બે શિખર ખાય કે ગમે.
હે દહ નો સિક્કો ગોતવા જવાનો, હેડો. દહ નો સિક્કો ખોવાણો હે. આ ભાઈ નો દહ નો સિક્કો ખોવાણો હે, તો હવે આપણે ગોતશું થોડીક વાર દહ નો સિક્કો. હવે પોતે ડીઝલ ભરે હરા અને મારી કન દહ નો સિક્કો ગોતવરાવે હરો. હવે હું હવે કે મને કે ગોત ને ગોત, હવે મારે ચાકન ગોતવો. દહ ના સિક્કા માટે મને પકડી રાખ્યો. શું કહો તમે બોલો? તમારે ત્યાં દેખાય દહ નો સિક્કો? અહીં ભોંય પડી ગયો. હવે દહ ના સિક્કા માટે મારો જીવ લે હરો. અમારો બંકો કાંઈ હરો. અરે બંકા ક્યાં જાય હરો? તેમણા મારે નહીં આપું, તું તો નવરો હે. આ તો નવરો હે, મારે શું જાય? તમારા માટે અમે ઘરે રહ્યા છીએ, વાત કરો, અમે તમારે ભેગું નહીં આપવું.
હાલો કેનલ.
નહીં જાવું, મારે નહીં આપવું.
હાલો.
ના ના, ચલો ચલો, જાય કરવું નહીં, ચલો બોલો જો તેલ પીવા. આપણે તો નવરી કરવાની.
હા ભાઈ, મને ભેગો લઈ જાય, પણ આપણે જવા બાવા નહીં, ટૂંકી વાત છે. એમને તો એમને તો માં દેખતો થોડીક વાર ઘરે, થોડાક દાડા ઘરે, થોડાક દાડા અમે ઘરે, અમે મારે તો અમને રજા મળે અને તમારા અમને વિશાલ પર લઈ જાવ એમ ને.
ઓ આવ્યો છે, બ્લોગ બની ગયો.
ના, આમાં નહીં આવવું. આ બંકાન લઈ જા, બંકા જાય ભેગો જા.
નહીં, મેં કીધું આવો, મેં તો આવું કીધું. હેડો.
મારે નહીં આવવું. મારો થાય શું કરે? આ લઈ જાઓ, લઈ જા. પંપે થોડીક વાર બેહવા નહીં દીધા અમને યાર. પંપે બેસીએ તો કોક દાડો એટલે એક એક્સિડન્ટ થયો અમારા બાજુવાળા ગામમાં. જરાક જોઈ આવા શું પોઝિશન છે, શું શેનો શેનો એક્સિડન્ટ છે, બતાવીએ આગળ કે શું શું થયું, બરોબર. હું મારો ભાઈબંધ બંકો બે જણા જતા, શું છે જરાક જોઈને આવા, બરોબર. બ્લોગમાં થોડાક બન્યા રહેજો. હું ને મારો ભાઈબંધ નીકળી ગયા છીએ. એક એક્સિડન્ટ થઈ ગયો, જોવા શું થયું છે શું નહીં, બરોબર. બ્લોગમાં થોડાક બન્યા રહેજો. આ છે અલારાખા હોટલ અમારે, આ આવે અમારા ગામનું બસ સ્ટેન્ડ. તો ગાડી સાઈડના પટ્ટામાંથી આવે છે, એનો મતલબ એક્સિડન્ટ થયો ફાઇનલ જ છે. જોઈ આવા શેનો શેનો એક્સિડન્ટ થયો છે, જરાક ચેક કરતા આવા, બરોબર. જોઈ આવા. હા,
હા, જો મિત્રો, ટ્રાફિક.
જોઈ શકો. અહીંયા આગળ બાઇક ઉતારવાની જગ્યા નથી ને અમારો બંકો કાયો ગા લઈને આવે ધબો ધબ. ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે એકદમ. ગાડી પણ આવી ગઈ પોલીસની. લગભગ કોઈની જાનહાનિ નથી થઈ, ખાલી સામે સામે ટકરાણા છે ભાઈ. બે ગાડી, એક ટેલર છે અને એક બોડી ગાડી છે, બંને સામે સામે ટકરાણા છે. પણ ટ્રાફિક થોડી થોડી છે, ટ્રાફિક છે.
જો મિત્રો, આપણે હું એક્સિડન્ટ થયો તો હું જઈને આવતા રહે છીએ. પ્રહલાદ પ્રહલાદભાઈ દમા દહનો સિક્કો મળ્યા. એ બંકા મુકા વાત કું હું જો ઘરે આપણે નવરી થઈ પૂરી. ભાઈબંધો કાંઈ કહેવા માંગતા નહીં, એટલે આજથી આજથી શું શું આજથી આજથી શું હા માથું ખંજે રહે બસ ને. ભલે મિત્રો, આપણે સોમભાઈની સકડી જાય છે, તમારે જોવી હોય તો આપણે હમણાં નવું એડિટ કરી છે, એ હમણાં નીકળશો. આજ આવી આપણી સકડી છે, નવી લીધી હમણાં દોઢ લાખ રૂપિયામાં, બરોબર.
હા, બે
આપણા મુખ
હાય ફ્રેન્ડ,
શું કહેવા માંગો કહેવા માંગો તો કહી દો.
અમારો ભાઈ બ્લોગ બનાવે છે, સપોર્ટ કરતા રહેજો મિત્રો. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, તમારી ચેનલને સપોર્ટ આપજો. તમારો સાથ સહકારથી અમે થોડા આગળ જઈશું.
આપશે આપશે, કેમ નહીં આપે?
હા, આપશે જ ને, આપણા ચાહક મિત્રો છે તો પછી નવા નવા બ્લોગ તમને જોવા મળશે મારા ભાઈની ચેનલમાં.
હા, આપણા બધા મિત્રો, બધા ભાઈબંધો જેવા થોડાક કેવા આવશે નવા નવા શીખવું હોય તો થોડાક આ વાંચા નેચા થશે, થોડુંક એડિટિંગમાં અમને થોડાક લોસા વાગતા હે, અમને હજુ ઓછા ઓછા ફાવતા હે, ઓછા ઓછા ફાવતા હે, એટલે થોડુંક સપોર્ટ કરતા રહેજો.
હા, થોડુંક એડિટિંગમાં આમ થોડું અટપટું લાગશે તમને, પણ થોડી વાર લાગશે પણ આવશે મજા. હા હા,
તમે જોઈ લો એટલે ઘણું લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ને બધાને શેર કરો.
બસ
તો આજે નહીં તો કાલે.
નવી નવી જગ્યાએ જઈશું તો નવા નવા બ્લોગ બનાવશું અમે.
હા, જેવો ટાઈમ અમે તમે ધંધાવાળા માણસો છીએ, સાચી વાત ને?
હા, હરરોજ એક ના એક બ્લોગ નહીં આવે.
નોકરી પર હોય તો દરરોજ એક ને બ્લોગ નહીં.
હા, પણ અમારી ગાડી તમને, જયેશભાઈની ગાડી તમને હરરોજ જોવા મળશે બ્લોગમાં.
હા, બ્લોગમાં જોવું અમે નહીં નાખે એવું.
બ્લોગ.
સારું સારું, આમને કીધું હવે આવી જાય, બરોબર ને?
હા હા, આપણું ડમ્પર તો આવે છે ને એમાં.